નવયુગ ગ્રુપ ઓફ એજ્યુકેશનના સુપ્રીમો શ્રી પી.ડી.કાંજીયા સરને મોરબી શહેરમાં રહેતા નાના ભૂલકાઓ માટે કંઈક સરસ કરવાનો વિચાર આવ્યો.
હા હા
એના માટે આપણે આવતા શનિવારે તારીખ 11 જાન્યુઆરી 2025ના રોજ એક ખૂબ જ સરસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે.
યસ. હા હા
ભાગ લેનાર તમામ બાળક માટે અશ્યોર્ડ ગિફ્ટ તો છે જ, પણ આના જે ત્રણેય લેવલ, ત્રણ કે ચાર લેવલ છે, એના પ્રથમ ત્રણ વિજેતા માટે પણ આકર્ષક ઇનામોનું આયોજન કરેલ છે.
હા. હમ હમ બાળકોની અંદર રહેલી બાળ પ્રતિભા, સુસુપ્ત શક્તિને ઉજાગર કરવી એ એટલે કે સાચું શિક્ષણ. અને આ પ્રયત્ન પાયામાંથી જ નવયુગ ગ્રુપ ઓફ એજ્યુકેશન અને પી.ડી.કાંજીયા સાહેબ દ્વારા કરવામાં આવે છે નવયુગ ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલની અંદર. આ જ પ્રયત્નના ભાગરૂપે એક સુંદર મજાનું આયોજન આગામી સમયમાં નવયુગ ગ્રુપ ઓફ એજ્યુકેશન અને પી.ડી.કાંજીયા સાહેબ દ્વારા કરવામાં આવી રહ્યું છે. શું છે એ આયોજન, એ વિશે વધુ માહિતી માટે અત્યારે હાલ આપણી સાથે પ્રિન્સિપાલ મેડમ જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું અને આપનું નામ કહેજો.
મારું નામ બીના ઠક્કર છે અને હું નવયુગ ઇન્ટરનેશનલ સ્કૂલની પ્રિન્સિપલ છું.
હમણાં કંઈક છોકરાઓ માટે આગામી સમયની અંદર સુંદર સુંદર મજાનું કંઈક ભવ્ય એક આયોજન લઈને તમે આવો છો, શું છે?
અત્યારે નવયુગ ગ્રુપ ઓફ એજ્યુકેશન જે છે એ મોરબીનું સૌથી જૂનું અને વિશ્વાસપાત્ર એજ્યુકેશન ગ્રુપ છે અને આ વર્ષે નવયુગ ગ્રુપ ઓફ એજ્યુકેશનની સફળતાના 25 વર્ષ પૂર્ણ થતા એક સિલ્વર જુબલી કાર્યક્રમનું બહુ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું, જેની ભવ્ય સફળતા બાદ નવયુગ ગ્રુપ ઓફ એજ્યુકેશનના સુપ્રીમો શ્રી પી.ડી.કાંજીયા સરને મોરબી શહેરમાં રહેતા નાના ભૂલકાઓ માટે કંઈક સરસ કરવાનો વિચાર આવ્યો.
હમ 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 હા હા
એના માટે આપણે આવતા શનિવારે તારીખ 11 જાન્યુઆરી 2025ના રોજ એક ખૂબ જ સરસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જેના બે પાર્ટ હશે.
યસ. હા હા ઓકે. હા હા
સવારે 9થી 12:30ની વચ્ચે હેલ્ધી બેબી કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે.
હા. ઓકે.
આ હેલ્ધી બેબી કોમ્પિટિશન આપણે 2023માં પણ કરેલું.
હા હા
આ રાઉન્ડ 2 કહી શકો કે 2.0 કહી શકો.
ઓકે.
આ વખતે જે કાર્યક્રમ હતો એના કરતાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને સાંજે 4થી રાતે 11 વાગ્યા સુધી ક્રેઝી કિડ્સ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે.
રેડી કહેવાય લ્યો. એટલે આ જે કાર્યક્રમનું આયોજન થયેલું છે એ આખા દિવસ દરમિયાન રહેવાનું છે કે કેવી રીતે છે એક્ઝેક્ટ?
સવારે 9થી 12:30ની વચ્ચે હેલ્ધી બેબી કોમ્પિટિશન રાઉન્ડ 1 હશે, જેના 3થી 4 લેવલ હશે જુદા જુદા.
હમ હમ વાહ.
આ કોમ્પિટિશનની અંદર મોરબી શહેરમાં રહેતા 1.5થી 4 વર્ષના બાળકો અને તેમના માતા પિતા એક્ટિવલી પાર્ટિસિપેટ કરી શકશે.
હા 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 હમ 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 હમ
હેલ્ધી બેબી કોમ્પિટિશનની અંદર મેં તમને જેવી રીતે કીધું એવી રીતે 3થી 4 જુદા જુદા લેવલ્સ હશે જે એ લોકોને પાર કરવાના રહેશે.
ઓકે.
સૌ પ્રથમ આ કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે એક રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે.
હમ હમ ઓકે.
રજિસ્ટ્રેશન આપણે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કરાવી શકશે.
ઓકે.
એ લોકો કોલ કરશે એટલે આપણે બધી ડિટેલ લઈને એ લોકોનું રજિસ્ટ્રેશન કરી લેશું અને એમની વધુ માહિતી એ જ નંબર પર સેમ ડે મોકલી દેવામાં આવશે.
ઓકે. હમ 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 ઓકે, એમની આ કોમ્પિટિશનનું આયોજન તો છે, પણ એમાં જે જીતશે એ છોકરાઓ માટે કંઈ ગિફ્ટ બિફ્ટ કે નંબર બંબરનું એવું કંઈ આયોજન?
એ ઘણું બધું આયોજન છે રવિભાઈ. એના માટે ભાગ લેનાર તમામ બાળક માટે અશ્યોર્ડ ગિફ્ટ તો છે જ, પણ આના જે ત્રણેય લેવલ, ત્રણ કે ચાર લેવલ છે, એના પ્રથમ ત્રણ વિજેતા માટે પણ આકર્ષક ઇનામોનું આયોજન કરેલ છે.
હા હમ હમ વાહ! અને એ કાર્યક્રમ આખે આખો ક્યારે, સાંજે જશે ને?
એ કાર્યક્રમ જે કોમ્પિટિશન છે એ સવારે હશે અને જે ઇનામ વિતરણ છે એ સાંજે 5થી 6:30માં હશે.
ઓકે. રેડી કહેવાય લ્યો. ઓકે, હેલ્ધી બેબી કોમ્પિટિશન વિશે તો વાતચીત આપણે થઈ ગઈ, તે પછી બીજો કયો કાર્યક્રમ છે, શું કાંઈ?
બીજો એ જ દિવસે સાંજે 4 વાગ્યાથી લઈને રાતના 11 વાગ્યા સુધી મોરબી શહેરમાં રહેતા 1.5 વર્ષથી 7 વર્ષ સુધીના બાળકો એમના માતા પિતા, એમના દાદા દાદી, એમના નાના નાની સાથે અહીંયા આવીને ક્રેઝી કિડ્સ કાર્નિવલનો ભાગ લઈ શકશે.
ઓકે. હમ હમ હા હા હમ હા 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 ઓકે, તો એમને ઈ કાર્નિવલની અંદર શું હશે?
કાર્નિવલની અંદર જે મોરબી શહેરમાં રહેતા બાળકો ઘણી બધી વસ્તુથી વંચિત રહી જતા હોય છે, એના માટે એનું આયોજન કરેલું છે.
હા હા હા
એ કાર્યક્રમમાં બાળકો માટે જુદા જુદા fun games, exciting rides, cartoon characters અને એમને મજા આવે એના માટે મેજિશિયન હશે, એમને કઠપુતલી પપેટ શો હશે અને ઘણી બધી જુદી જુદી હજી પણ એક્સાઇટિંગ ગેમ્સ અને એક્ટિવિટીઝ છે.
હમ hmm હમ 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 ઓકે. ઓકે, હવે જતા જતા બીજું કંઈ વિશેષ મેડમ આપ કહેવા માંગતા હોય તો?
એનામાં એવું છે કે સવારે જે કોમ્પિટિશન છે એના માટે રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર છે, પણ સાંજે જે ક્રેઝી કિડ્સ કાર્નિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે એ ઓપન ફોર ઓલ છે. એના માટે કોઈ રજિસ્ટ્રેશનની જરૂર નથી.
તો બસ આપના આ આનંદને અખંડ આનંદ બનાવવા માટે નવયુગ પરિવારનું આ સુંદર મજાનું આયોજન, આયોજનને વધારવા માટે, આયોજનને પોખવા માટે આપ પણ આપના પરિવાર સાથે ચોક્કસ પધારજો. પણ ત્યાર પહેલાં જે ડિસ્પ્લેની અંદર નંબર આપેલા છે એમાં કોલ કરીને જે કોમ્પિટિશનમાં રજિસ્ટ્રેશનની જરૂર છે એમાં રજિસ્ટ્રેશન કરાવીને, અને જેમાં નથી જરૂર એમાં તો એમનામ આવીને પણ તમે મોજ અને આનંદ કરી શકો છો. Thank you so much madam અમારી સાથે જોડાવા માટે.
Thank you Ravibhai.
આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.